Hello friends, welcome back to my channel Study with M S A. આજની વિડીયોમાં આપણે ડિસ્કસ કરવાના છીએ હિન્દી સાહિત્યના એક મહાન લેખક મુનશી પ્રેમચંદ દ્વારા લિખિત The Shroud એટલે કે કફન, જે ઓરિજિનલી હિન્દી ભાષામાં લખવામાં આવી છે અને તેનું મોટાભાગની બધી ભાષાઓમાં ટ્રાન્સલેશન પણ કરવામાં આવ્યું છે. ઘણી બધી યુનિવર્સિટીઝમાં યુજી અને પીજીના અભ્યાસક્રમોમાં પણ તેનો સમાવેશ કરવામાં આવેલ છે. સ્ટોરીની સમરી જોતા પહેલાં આપણે લેખક વિશે પરિચય મેળવીએ તો તેમનું ઓરિજિનલ નામ ધનપતરાય શ્રીવાસ્તવ હતું, પરંતુ તેમને મોટાભાગે તેમના પેન નેમ મુનશી પ્રેમચંદ તરીકે ઓળખવામાં આવે છે. તેમનો જન્મ એકત્રીસ જુલાઈ અઢારસો એંસીના રોજ વારાણસીમાં થયો હતો અને તેમની મૃત્યુ આઠ ઓક્ટોબર ઓગણીસો છત્રીસના રોજ વારાણસીમાં જ થઈ હતી. મુનશી પ્રેમચંદના કેટલાક ફેમસ વર્ક્સ જોઈએ તો સૌપ્રથમ છે ગોદાન, ઈદગાહ, નિર્મલા, નમક કા દરોગા, રંગભૂમિ અને શતરંજ કા ખિલાડી. સ્ટોરીની સમરી જોતા પહેલાં આપણે તેના કેરેક્ટર્સ જોઈએ તો આ સ્ટોરીમાં મુખ્યત્વે ત્રણ કેરેક્ટર્સ છે. સૌપ્રથમ છે ગીસુ, ત્યારબાદ છે માધવ. ગીસુ એ માધવના પિતા છે. ગીસુની ઉંમર લગભગ સાહીઠ વર્ષ જેટલી છે. બંને આળસુ છે અને બંને એકબીજા કરતાં ચડિયાતા છે. ત્યારબાદ છે બુધિયા, કે જે માધવની પત્ની છે. સ્ટોરીના પાત્રો જોયા પછી હવે વધારે સમય ન વેસ્ટ કરતા શરૂ કરીએ આજની આપણી આ વિડીયો. સ્ટોરીની શરૂઆત કાંઈક આવી રીતે થાય છે કે બાપ અને દીકરો એટલે કે ગીસુ અને માધવ બંને દરવાજા આગળ બેઠા છે. શિયાળાની ઠંડી રાત્રિ છે. અંદર પુત્રવધુ બુધિયા અથવા તો બુઢિયા એ પ્રસૂતિની પીડામાં છે. આખું ગામ સૂઈ રહ્યું છે. ચારે કોર નીરવ શાંતિ છે. એકદમ સન્નાટો છવાઈ ગયો છે. ત્યારે ગીસુ કહે છે કે આખા દિવસથી તે પીડાય છે, એટલે કે બુધિયા, કે આખા દિવસથી તે પીડાય છે, મને લાગતું નથી કે તે બચી શકશે. ત્યાર પછી તે માધવને કહે છે કે તું અંદર જઈને તેને જોતો કેમ નથી? ત્યારે માધવ તેને જવાબ આપે છે કે જો તે મરવાની જ છે તો જલ્દી કેમ નથી મરતી, અને આ સમયે તેને જોઈને મારે શું કામ? ત્યારે ગીસુ કહે છે કે તું ખરેખર નિર્દયી માણસ છો. તું જેની સાથે પાછલા એક વર્ષથી રહી રહ્યો છું, જે તારી અર્ધાંગિની છે, જેની સાથે તે વિવાહ કર્યા છે, તેની સાથે તું આવું કેવી રીતે કરી શકો? અહીંયા લેખક મુનશી પ્રેમચંદ લખે છે કે ગીસુ અને માધવ એ બંને ચમાર ફેમિલીના હતા. તેઓ બંને આખા ગામમાં કુખ્યાત હતા. ગીસુ એક દિવસ કામ કરતો તો પછી ત્રણ દિવસ સુધી આરામ કરતો. માધવ તેના કરતાં પણ ચડિયાતો હતો. તે અડધો કલાક કામ કર્યા પછી એક કલાક સુધી ધૂમ્રપાન કરતો. તેમની આ આદતોને કારણે જ કોઈ તેમને કામ ન આપતું. જો ઘરમાં થોડા ઘણા પણ અનાજના દાણા પડ્યા હોય તો તેઓ કામ પર ન જતા. જ્યારે તે ખતમ થવા આવે ત્યારે ગીસુ ઝાડ ઉપરથી લાકડીઓ કાપી લાવતો અને માધવ તેને બજારમાં જઈને વેચી આવતો. અને જ્યાં સુધી તે લાકડીઓ વેચીને મળેલા પૈસા તેમની પાસે હોય ત્યાં સુધી તેઓ બંને આમ તેમ ભટકતા અને કોઈ પણ પ્રકારનું કામ કરતા નહીં. તેઓ બંને જે ગામમાં રહેતા હતા ત્યાં રોજગારીની ઘણી બધી તકો હતી. તે જમીનદારોનું ગામ હતું. જો કોઈ વ્યક્તિ કામ કરવા માંગતો હોય તો તેને સરળતાથી કામ મળી રહે તેવું ત્યાં હતું. પરંતુ આ બંનેને લોકો ના છૂટકે જ કામે બોલાવતા હતા. એટલે કે લોકો પાસે જ્યારે બીજો કોઈ પણ પ્રકારનો ચારો ન હોય, કોઈ અન્ય મજૂર કામ કરવા માટે તૈયાર ન હોય ત્યારે જ તેઓ ગીસુ અને માધવને બોલાવતા હતા. તેઓ બંને વિચિત્ર પ્રકારનું જીવન જીવતા હતા. તેમના ઘરમાં સંપત્તિના નામે માત્ર માટીના બે માટલા હતા. પહેરવા માટેના કપડાં પણ ફાટેલા હતા. તેઓ દુનિયાની ચિંતાથી એકદમ મુક્ત હતા. તેઓ કામ કરવા માટે જતા ન હતા એટલે સ્વાભાવિક છે કે તેમણે ઉધાર પણ ઘણું બધું કર્યું હશે.
અને હા, હકીકતમાં જ તેમણે ઘણું બધું ઉધાર કર્યું હતું અને આ ઉધારને કારણે ઘણી વખત તેમને માર પણ પડી હતી, પણ તેઓને આ વાતથી જરાય પણ ફરક ન પડતો. તેઓ ઉધાર લેતા, તેમને માર પડતી, છતાં પણ તેઓ સુધરતા ન હતા. આમ છતાં લોકો તેમની પરિસ્થિતિ જોઈને તેમની મદદ કરવા તૈયાર થઈ જતા. લોકોને ખબર હતી કે આ બંનેને જો આપણે પૈસા આપીશું તો ક્યારે પણ તે પાછા આવવાના નથી, છતાં પણ ઘણી વખત લોકો દયા ખાઈને તેમની મદદ કરી દેતા. તેમની અન્ય આદત આ પ્રમાણે હતી કે જ્યારે લોકોના ખેતરમાં વટાણા અને બટાકા તૈયાર થઈ જતા ત્યારે આ બંને તે ચોરી કરી લાવતા અને શેકીને ખાતા. ક્યારેક તે શેરડી પણ ચોરી લાવતા. છેલ્લા સોળ વર્ષોથી તેઓ આ પ્રમાણેનું જીવન જીવી રહ્યા હતા. માધવ જેવી રીતે એક સંસ્કારી પુત્ર પોતાના પિતાના નકશે કદમ ઉપર ચાલે છે, તેવી રીતે માધવ પણ એક સંસ્કારી પુત્ર તરીકે, સંસ્કારી તો ન કહી શકાય, પણ માધવ પણ એક સારો પુત્ર હોય તેમ તે પોતાના પિતાના જ નકશે કદમ ઉપર ચાલતો રહ્યો હતો અને તે પોતાના પિતાને પણ આ કામમાં પાછળ છોડી રહ્યો હતો. હવે ઘટનાના દિવસે કે જ્યારે માધવની પત્ની બુધિયા પ્રસૂતિની વેદનાથી પીડાઈ રહી છે, ત્યારે પણ આ બંને બટાકા શેકીને ખાઈ રહ્યા હતા. ગીસુની પત્ની ઘણા સમય પહેલાં મૃત્યુ પામી હતી. માધવના લગ્ન એક વર્ષ પહેલાં જ થયા હતા. માધવની પત્ની એટલે કે બુધિયાના આવ્યા પછી તેણે ઘરને સાચવ્યું હતું. તેના આવ્યા પછી ગીસુ અને માધવ વધારે આળસુ અને બેશરમ બની ગયા હતા. જ્યારે કોઈ તેને કામ માટે બોલાવતું તો તેઓ બમણા વેતનની માંગણી કરતા. હવે જ્યારે આ સ્ત્રી પીડાઈ રહી છે ત્યારે આ બંને તેના મૃત્યુની રાહ જોઈ રહ્યા છે, જેથી કરીને તેઓ આરામથી સૂઈ શકે. હવે ગીસુ બટાકા બહાર કાઢીને છાલ ઉતારતા બોલ્યો કે જા અને તે કઈ પરિસ્થિતિમાં છે, એટલે કે બુધિયા કઈ પરિસ્થિતિમાં છે તે જો. પછી તે કહે છે કે મને લાગે છે કે આ કોઈ ભૂત પ્રેત અથવા તો ડાકણનો વાર છે, પણ જો આપણે which doctor એટલે કે આપણે જે ભુવા અથવા તો બાપુ જે કહેતા હોઈએ તેમની પાસે જઈશું તો તેને પૈસા આપવા પડશે. ગીસુના કહેવા છતાં પણ માધવ અંદર જવાની ના પાડે છે, કારણ કે તેને લાગ્યું કે જો હું અંદર જઈશ તો ગીસુ બધા બટાકા ખાઈ જશે. તેને અત્યારે પોતાની પત્નીની નથી પડી, પરંતુ બહાર શેકાઈ રહેલા બટાકાની પડી રહી છે. તેને પોતાના પિતા ઉપર પણ વિશ્વાસ નથી, તેથી તે અંદર જવાની મનાઈ કરે છે અને કહે છે કે મને અંદર જતા ડર લાગે છે. ગીસુ કહે છે કે ડરવાની વાત નથી, હું છું ને તારી સાથે. તો પછી માધવ કહે છે કે તો પછી તમે જઈને જ કેમ નથી જોતા? ગીસુ ઉત્તર આપે છે કે જ્યારે મારી પત્ની મૃત્યુ પામી હતી ત્યારે ત્રણ દિવસ સુધી હું તેની પાસેથી ખસ્યો ન હતો. જો અત્યારે હું તેને જોવા માટે જઈશ તો તે શરમ અનુભવશે. મેં ક્યારેય તેનો ચહેરો પણ જોયો નથી, તો પછી આ નિર્વસ્ત્ર જેવી હાલતમાં હું તેને કેવી રીતે જોઈ શકું? માધવ કહે છે કે જો બાળકનો જન્મ થયો તો આપણે શું કરીશું? આપણા ઘરમાં તો આદુ, ગોળ, ઓઇલ એવું કશું જ નથી. ગીસુ કહે છે કે એકવાર બાળકનો જન્મ તો થઈ જવા દે, પછી જે લોકો હાલ આપણી મદદ નથી કરતા તે સૌ કોઈ આપણી પાસે આવશે. મારે પોતાને જ નવ સંતાનો હતી અને મારી પાસે પણ કંઈ નહોતું, પણ ઈશ્વર આપણને ક્યાંક ને ક્યાંકથી જુએ જ છે. તેને આપણા ઉપર ભલે દયા ના આવે, પણ પેલા નાના બાળકની દેખભાળ તો એ અવશ્યપણે કરશે. આવું વર્તન સમાજમાં સામાન્ય છે કે જ્યાં રાત દિવસ મજૂરી કરતા, કામ કરતા, મહેનત કરતા લોકો એટલું નથી મેળવતા જેટલું આ બંને જેવા લોકોને મળતું હોય છે. આ બંને આગમાંથી બટાકા કાઢીને ખાવા લાગ્યા. તે ગરમ ગરમ હતા, છતાં તે તેને ખાવા લાગ્યા. તેમણે છેલ્લા બે દિવસથી કશું ખાધું ન હતું. તેથી તેઓ બટાકા ઠંડા પડવાની પણ રાહ જોતા નથી. તેઓ તે બટાકા ગરમ ને ગરમ આરોગી રહ્યા છે. બટાકાનો બહારનો ભાગ એટલો ગરમ ન હતો, પરંતુ જ્યારે તેઓ દાંતથી બટકું ભરતા ત્યારે તે મોઢામાં આગની જેમ ચોંટતું હતું. તેથી તેઓ બટાકાને સીધે સીધું પેટમાં જ જવા દેતા, ના કે મોઢામાં રાખતા. તેઓ જેટલી ઝડપે હોઈ શકે તેટલી ઝડપે બટાકા ગળવા લાગ્યા. તેમની આંખોમાં આંસુ પણ આવી જતા. ગીસુ આ સમયે વીસ વર્ષ પહેલાં એક જમીનદારને ત્યાં પાર્ટીમાં ગયો હતો તેને યાદ કરે છે. તેને ત્યારે જે સંતોષ પ્રાપ્ત થયો હતો તે તેના માટે ઘણું યાદગાર હતું. તે કહે છે કે હું તે દિવસને ક્યારેય પણ ભૂલી શકતો નથી. તે દિવસ પછી મેં ક્યારેય એવો ખોરાક ખાધો નથી. ત્યાં ચોખા ઘીની બનેલી પૂરી, રાયતો, ત્રણ જાતની વાનગી અને ઘણા બધા પ્રકારની મીઠાઈ હતી. ગીસુ કહે છે કે હું કેવી રીતે તે વાનગીનું વર્ણન કરું તે મને સમજાતું નથી. ત્યાંના સેવકો ના કહેવા છતાં પણ વાનગીઓ પીરસતા હતા. જમ્યા પછી અમને સોપારી અને એલચી પણ આપવામાં આવી, પણ હું તે ખાઈ શકું તે હાલતમાં ન હતો. હું માંડ ઊભો રહી શકતો હતો. હું સીધો ઘરે આવીને સૂઈ ગયો. માધવ તે ડીશ વિશે વિચારે છે, એટલે કે તે વાનગીઓ વિશે વિચાર કરે છે અને કહે છે કે આપણને ક્યારેય કોઈએ આવી વાનગીઓ પીરસી નથી. ગીસુ કહે છે કે ના, હવે તો તે દિવસો જતા રહ્યા. હવે સૌ કોઈ બચતનું વિચારે છે. લગ્ન પ્રસંગમાં કોઈ ખર્ચ કરવા માંગતું નથી. માધવ પૂછે છે કે તમે પાક્કું વીસ જેટલી પૂરી ખાધી હશે? ગીસુ કહે છે કે તેના કરતાં પણ વધારે. મેં લગભગ પચાસ જેટલી પૂરી ખાધી હશે. ગીસુ માધવને કહે છે કે હું તે સમયે જેવો હતો તું અત્યારે મારા કરતાં અડધો પણ નથી. હવે બટાકા ખાધા પછી બંને જણ પાણી પીને ત્યાં ને ત્યાં જ ધોતી ઓઢીને સૂઈ ગયા, જાણે કે બે સાપ એકબીજાને વીંટળાઈને સૂઈ રહ્યા હોય તેમ. હવે બીજા દિવસની સવાર થાય છે. માધવ ઘરની અંદર જાય છે ત્યારે તે જુએ છે કે તેની પત્નીનું શરીર ઠંડુ પડી ગયું હતું. તેના મોઢા ઉપર માખીઓ બબડતી હતી. તેનું આખું શરીર ધૂળથી ઢંકાઈ ગયું હતું અને પેલું બાળક તેની કોખમાં, તેના ગર્ભમાં જ મરી ગયું હતું. માધવ ઘરમાંથી બહાર આવ્યો અને પછી બંને પિતા પુત્ર છાતી કૂટીને રડવા લાગ્યા. તેમનો અવાજ સાંભળીને આસપાસના લોકો ત્યાં આવી ગયા અને આ બંનેને આશ્વાસન આપવા લાગ્યા. પણ તેમની પાસે રડવા માટે વધારે સમય ન હતો, કારણ કે તેમણે તેની અંતિમ વિધિનું બંદોબસ્ત, તેનું આયોજન પણ કરવાનું હતું, એટલે કે લાકડા, કફન વગેરે જેવું. ઘરમાં તો એક પણ પૈસો ન હતો. જેમ સમડીના માળામાં માંસ વધારે સમય ટકતું નથી તેમ પૈસો પણ તેમના ઘરમાં ટકતો ન હતો. તે બંને રડતા રડતા ગામના જમીનદાર પાસે જાય છે. જમીનદાર તે બંનેને જરાય પસંદ કરતો નથી. ઘણીવાર તો તે જમીનદારે પોતે તે બંનેને કામ પર ન આવવા અથવા તો ચોરી કરવાને કારણે કાઢી મૂક્યા હતા. આ બંનેને જોઈને જમીનદાર પૂછે છે કે કેમ રડી રહ્યા છો બંને? આટલા દિવસથી તમે દેખાતા નથી ગામમાં, લાગે છે કે હવે તમે ગામમાં રહેવા માંગતા નથી. આ સાંભળીને ગીસુ જમીનદારના પગમાં પોતાનું મસ્તક મૂકીને રડવા લાગે છે અને પોતાની દુઃખદ વાર્તા સંભળાવે છે કે સરકાર, ખૂબ મોટી સમસ્યા આવી ચડી છે. માધવની પત્નીનું દુઃખદ અવસાન થયું છે. તે આખી રાત પીડાતી રહી. અમે બંને આખી રાત તેની પાસે બેસી રહ્યા અને જરૂરી બધી દવા આપી, છતાં પણ તે બચી શકી નહીં. હવે આ પરિસ્થિતિમાં અમારી મદદ કરી શકે એવું કોઈ નથી. અમે બરબાદ થઈ ગયા છીએ. અમારું ઘર ભાંગી પડ્યું છે. અમે તમારા ગુલામ છીએ. શું તમે અંતિમ સંસ્કાર માટે અમારી મદદ ન કરી શકો? અમારી પાસે જે કાંઈ પણ હતું તે બધું જ દવા અને બુધિયાના ઈલાજમાં જતું રહ્યું.
જેમ તેમ કરીને તે કગરવા લાગ્યા. જમીનદાર લાગણીશીલ વ્યક્તિ હતો, પરંતુ આ બંને પર વિશ્વાસ કરવો શક્ય ન હતો. તો પણ જમીનદાર તેમને જેમ તેમ સંભળાવીને પછી બે રૂપિયા આપે છે. જમીનદાર પાસેથી બે રૂપિયા લીધા પછી ઘીસુને વિશ્વાસ થઈ ગયો કે હવે જમીનદારના નામનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે. તે જાણતો હતો કે જો જમીનદારે પૈસા આપી દીધા તો ગામના અન્ય લોકો પણ અવશ્યપણે તેને મદદ કરશે. તે ગામમાં ગયા અને બધાની પાસે મદદ માંગવા લાગ્યા. કોઈએ એક આનો, કોઈએ બે આના, એમ કરતાં કરતાં એક કલાકમાં તેમની પાસે પાંચ રૂપિયા જમા થઈ ગયા. કોઈએ અનાજ આપ્યું તો કોઈએ લાકડા. આમ કરતાં કરતાં અંતિમ વિધિ માટે તેમને જે જે વસ્તુઓની જરૂર હતી તે બધી વસ્તુઓ એકઠી થઈ ગઈ. હવે તેમને જરૂર હતી માત્ર અને માત્ર એક જ વસ્તુની, એ હતો કફન, જે આપણી સ્ટોરીનું ટાઇટલ પણ છે, the shroud. હવે ગીસુ અને માધવ બંને બપોરના સમયે બજારમાં કફન ખરીદવા માટે ગયા ત્યારે અન્ય લોકો બુધિયાની ઠાઠડી એટલે કે જનાજો તૈયાર કરવા માટે વાંસ કાપવા લાગ્યા. ગામની કેટલીક સ્ત્રીઓ બુધિયાના મૃતદેહ પાસે આવીને રડવા લાગી. આ બાજુ બંને બજારમાં પહોંચ્યા ત્યારે ગીસુએ માધવને કીધું કે આપણી પાસે અંતિમ સંસ્કાર માટે બધું જ છે, ખાલી કફનની જ જરૂર છે. ચાલ આપણે સસ્તું જોઈને કોઈ કફન ખરીદી લઈએ. રાતના સમયે કફનને કોણ જોવાનું છે વળી? ત્યાર પછી તે જેમ તેમ વાતો કરવા લાગ્યા. તે કહે છે કે કોણ હતો કે જેણે આ કફનની પ્રથા બનાવી હતી? જેને પોતાના જીવન દરમિયાન શરીર ઢાંકવા માટે એક કાપડ ન મળી શક્યું તેને મૃત્યુ બાદ નવું કફન પહેરાવવાનું, આ વળી કેવી પ્રથા? અને આગની સાથે કફન તો બળી જ જવાનું છે ને? જો આપણને પાંચ રૂપિયા પહેલાં મળી ગયા હોત તો કદાચ આપણે તેનો ઈલાજ કરાવી શક્યા હોત. તે બંને આમ તેમ વાતો કરવા લાગ્યા. બંને એકબીજાના મનને વાંચી શકતા હતા. આખી બપોર બજારમાં એક દુકાનથી બીજી દુકાન ભટકે છે. જુદા જુદા પ્રકારના કાપડ જુએ છે, રેશમના, કોટનના, પણ એક પણ કાપડ પસંદ કરતા નથી. આમ કરતાં કરતાં સાંજ પડી જાય છે અને તેઓ અચાનક કોઈ દારૂની દુકાન સામે પહોંચી જાય છે. બંને અચાનક અંદર પણ જતા રહે છે અને ત્યાં જઈને એક બોટલ દારૂ માંગે છે. કેટલોક નાસ્તો અને એક માછલી લઈને શાંતિપૂર્વક ત્યાં બેસીને ખાઈ પીવે છે. હવે નશામાં ધૂત થઈને તે પોતાની દુનિયામાં પહોંચી જાય છે. આપણે સૌ જાણીએ છીએ તેમ દારૂના નશા પછી વ્યક્તિ પોતાની એક અલગ જ દુનિયામાં પહોંચી જાય છે. તેવી રીતે આ બંને પણ પોતાના એક અલગ વિશ્વમાં પહોંચી ગયા. ગીસુ કહે છે કે આપણે કફન ખરીદીને શું કરતા? તે તો અગ્નિ સાથે બળી જ જવાનું હતું ને, તે બુદ્ધિયાની સાથે થોડી જવાનું હતું. માધવ આકાશની તરફ જોતા કહે છે કે લોકો શા માટે હજારો રૂપિયા બ્રાહ્મણને આપતા હશે? અમીર લોકો પાસે તો પૈસા હોય છે, તો તેમને વેડફવા દો. આપણી પાસે ખર્ચવા માટે છે શું? ત્યારે માધવ પોતાના પિતાને પૂછે છે કે જ્યારે લોકો આપણને કફન વિશે પૂછશે તો આપણે શું કહીશું? ત્યારે ગીસુ હસીને કહે છે કે મારા કમરમાંથી પૈસા સરકીને પડી ગયા હતા, અમે તેને શોધવાનો ઘણો પ્રયત્ન કર્યો છતાં તે મળ્યા નહીં. લોકો આપણા પર વિશ્વાસ તો નહીં કરે, પણ કફન માટે આપણને ફરીથી પૈસા આપશે. માધવ પણ તેની સાથે હસે છે અને કહે છે કે તે ખૂબ સારી હતી, તેના મૃત્યુ પછી પણ તે આપણને ખવડાવીને ગઈ. એટલે કે તેના મૃત્યુ પછી લોકોએ તેની મદદ કરી અને તે પૈસાથી તેઓ અહીંયા મિજબાની કરી રહ્યા છે. તે બંને અડધી બોટલ પી ગયા પછી એક કિલો પૂરી અને ચટણી ઓર્ડર કરે છે. માધવ બહાર જઈને બાજુની દુકાનમાંથી આ બધી વસ્તુ બે પાંદડાની પ્લેટમાં, એટલે કે જેને આપણે પતરાળું કહીએ છીએ, તેમાં લઈને આ બધું આવે છે. એટલે કે આ બધી વસ્તુઓ માટે તેમને દોઢ રૂપિયાનો ખર્ચ થાય છે.
હવે ઘણા ઓછા પૈસા બાકી રહ્યા હોય છે. તે આ બધી વસ્તુ આરામથી ખાય છે. તેમને કોઈ પણ પ્રકારની ચિંતા હોતી નથી. દારૂના બે ઘૂંટ માર્યા પછી હવે ગીસુ તત્વજ્ઞાની બની ગયો છે. હવે તે તાર્કિક વિચાર સાથે વાતો કરવા લાગે છે. તે કહે છે કે આપણી આત્મા પ્રસન્ન થઈ છે. એમ કહ્યા બાદ તે ઈશ્વરને બુધિયાને સ્વર્ગ આપવા માટેની પ્રાર્થના કરવા લાગે છે. માધવ પ્રશ્ન પૂછે છે કે શું આપણે પણ સ્વર્ગમાં જઈશું? ત્યારે ઘીસુ તેનો ઉત્તર આપતો નથી, કારણ કે તે આ બધી બીજી દુનિયા વિશેના વિચાર કરીને પોતાના વર્તમાન આનંદને બગાડવા માંગતો નથી. માધવ ફરી પ્રશ્ન પૂછે છે, બુઢિયાએ આપણને કફન વિશેનો પ્રશ્ન કરી લીધો તો આપણે શું કહીશું? ઘીસુ કહે છે કે કેવા મૂર્ખામીભર્યા પ્રશ્નો કરું છું. માધવ કહે છે, અરે પણ તે આપણને પૂછશે તો ખરી જ ને, કારણ કે આપણે તેના કફનના પૈસા વાપરી ગયા છીએ. ઘીસુ કહે છે કે તને શું લાગે છે, આટલા સાહીઠ વર્ષના અનુભવમાંથી મેં કશું નથી શીખ્યું એમ? તેને કફન મળશે, જરૂરથી મળશે અને ખૂબ સારો મળશે. માધવ કહે છે કે હવે આપણને પૈસા આપશે કોણ? બધા પૈસા તો તું ખાઈ ગયો, એટલે કે તે પોતાના પિતાને દોષ આપવા લાગે છે. હવે જો તે પ્રશ્ન કરશે તો મને કરશે, કારણ કે તેની સાથે લગ્ન તો મેં કર્યા હતા ને. ગીસુ કહે છે કે તેને કફન જરૂરથી મળશે, તું મારા પર વિશ્વાસ કેમ નથી કરતો? માધવ કહે છે કે પણ આપશે કોણ, મને એ તો જણાવ. ગીસુ ઉત્તર આપે છે કે એ જ લોકો આપશે કે જેમણે આપણને પહેલાં મદદ કરી હતી, પણ આ વખતે તે આપણને પૈસા સીધા હાથમાં નહીં આપે. ધીરે ધીરે રાત પડવા લાગી અને દારૂની દુકાનનું વાતાવરણ જીવંત થવા લાગ્યું. કેટલાક લોકો મસ્ત થઈને ગાવા લાગ્યા. કોઈ એકબીજાને ગળે લાગી રહ્યું હતું, કોઈ પોતાના સાથીદારને, પોતાના મિત્રને પોતાના હાથ વડે દારૂ પીવડાવી રહ્યું હતું. વાતાવરણમાં નશો અને હર્ષ ઉલ્લાસ છવાઈ ગયો હતો. ઘણા લોકો અહીંયા આવે છે અને નશામાં આનંદિત થઈ જાય છે. અહીંયા બધા લોકો પોતાની કોઈને કોઈ પ્રકારની સમસ્યાને કારણે અહીંયા આવ્યા છે. તેમની કોઈને કોઈ પ્રકારની સમસ્યા, કોઈને કોઈ પ્રકારની મુશ્કેલી તેમને અહીંયા ખેંચી લાવી છે. અહીંયા તે થોડા સમય માટે જીવંત છે કે મૃત તે ભૂલી ગયા છે. ના તો તે જીવંત છે, ના તો મૃત. તેઓ વચ્ચેની અવસ્થામાં જીવી રહ્યા છે. આ તરફ બંને પિતા પુત્ર પૂરો આનંદ માણી રહ્યા છે. આસપાસના સૌ કોઈની નજર તેમની તરફ છે. લોકો વિચારે છે કે તેઓ કેટલા નસીબદાર છે કે તે બંનેની વચ્ચે પૂરી બોટલ છે. તેમનું જમવાનું પતી ગયા પછી માધવ પેલી પાંદડાની પ્લેટ ઉપાડીને બહાર ઊભેલા એક ભિખારીને આપી દે છે, જે ક્યારથી ભૂખી નજરે તેમની તરફ જોઈ રહ્યો હતો. જીવનમાં પહેલી વખત તેને ગૌરવ અને કંઈ આપ્યાની લાગણી થઈ હતી. તેણે પહેલી વખત કોઈને પોતાના હાથે ખવડાવ્યું હતું, કોઈને કોઈ વસ્તુ આપી હતી. આપ્યા પછી ગીસુ તેને પ્રાર્થના માટેની યાચના કરે છે, એટલે કે તે પેલા ભિખારીને માધવની પત્ની બુધિયા માટે પ્રાર્થના કરવા માટે કહે છે. માધવ કહે છે કે તે એટલે કે બુધિયા સ્વર્ગમાં જ જશે ચોક્કસપણે. ગીસુ પણ તેની સાથે સંમત થાય છે. તેણે ક્યારે પણ કોઈને હેરાન કર્યા નહીં અને મૃત્યુ પછી પણ તેણે આપણા જીવનની સૌથી મોટી ઈચ્છા પૂરી કરી. છેલ્લે કેટલાક સમયથી તેમણે પેટ ભરીને ખાધું ન હતું.
પરંતુ તેના મૃત્યુ પછી તેમાંથી મળેલા પૈસાથી તેઓ હાલ પેટ ભરીને ખાઈ રહ્યા છે. તે કહે છે કે જો આવા વ્યક્તિઓ સ્વર્ગમાં નહીં જાય તો પછી કોણ જશે? આ જાડા લોકો, એટલે કે તે અમીરોને સંબોધિત કરીને કહે છે કે આ જાડા લોકો જશે કે જે ગરીબોને બંને હાથોથી લૂંટે છે અને પછી ગંગામાં નાહીને મંદિરમાં પાણી ચડાવીને પોતાના પાપ ધોવાનો પ્રયત્ન કરે છે. આમ તે તર્કથી ભરપૂર વાતો કરવા લાગ્યા. અચાનક તેમની વાતોથી વાતાવરણ ગમગીન થઈ જાય છે. માધવ કહે છે કે દાદા, તેણે પોતાના જીવનમાં ઘણું સહન કર્યું અને મૃત્યુ વખતે પણ તેને અનહદ પીડા સહન કરી. આટલું કહીને માધવ પોતાની આંખોને હાથ વડે ઢાંકીને રડવા લાગ્યો. ઘીસુ તેને દિલાસો આપતો હોય તેમ કહે છે કે તું શા માટે રડી રહ્યો છું બેટા? આપણે ખુશ થવું જોઈએ કે તેને આ મોહ માયામાંથી અને જીવનની સમસ્યાઓમાંથી છુટકારો મળ્યો. ત્યારબાદ બંને ત્યાંથી ઊભા થઈ ગયા અને માયા વિશેનું ગીત ગાવા લાગ્યા, એટલે કે દુનિયાની મોહ માયા વિશેના તે કોઈ પ્રકારનું એક ગીત ગાવા લાગ્યા. આસપાસના બધા લોકો તેમને જોઈ રહ્યા હતા, પણ આ બંને પોતાના આનંદમાં ખોવાયેલા હતા, જેથી તેમને કોઈની ચિંતા ન હતી. તે બંને પોતાની મસ્તીમાં ખોવાઈ ગયા હતા. ત્યારબાદ તે બંને નાચવા લાગ્યા, કૂદવા લાગ્યા અને અંતમાં નશામાં ધૂત થઈને નીચે પડી ગયા. અને આની સાથે જ આ સ્ટોરીનો અહીંયા અંત આવે છે. પ્રસ્તુત વાર્તાને જોતા આપણને ક્યારેક એવું લાગતું હોય છે કે આ સ્ટોરી ક્યાંક ને ક્યાંક થોડીક અધૂરી લાગે છે, પરંતુ મુનશી પ્રેમચંદના લખાણોની આ જ ખાસિયત છે. તેઓ આ વાર્તા દ્વારા માણસ જીવનની કરુણતા દર્શાવવા માંગતા હતા કે માણસ કેટલી હદ સુધી જઈ શકે છે. તેનું ચિત્રણ તેમણે ઘીસુ અને માધવના ઉદાહરણ દ્વારા કર્યું છે કે જેઓ બુધિયાના કફન માટે મળેલા પૈસાનો પોતાની મિજબાની અને ખાવા પીવા અને દારૂ પીવા માટે ખર્ચ કરી નાખે છે. અને આ બધાની કેન્દ્રમાં એક વસ્તુ રહેલી છે, કફન. એટલે આ સ્ટોરીનું ટાઇટલ કફન એ પણ યથાર્થ છે. તો આજની વિડીયોમાં બસ આટલું જ. તો પછીથી મળીશું આવી જ કોઈ વીડિયો સાથે. ત્યાં સુધી good bye and take care.